હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જો આપણે વહેલા તો નહીં પણ મોડા મોડા બ્લોગ શરૂ કર્યો હોય, 10 વાગી જાય. તો જો હું કશોકન બહાર જવાનું હોય ને એટલે ઘર કોમ બધું પાલવાનું હોય, એટલે બ્લોગ લેવાનો મેર આવતો નથી. પણ જો વહેલા મોડી શરૂઆત કરી જ દે હું. તો જો આમ જઈએ છીએ અમે બહાર, તો અન્ના બુન કંજી બુન બે બુનોમાંથી એક જણા હ. તો અમે એની વાટ જોઈ રહ્યા. હમ કુણ આવે હે અમને ખબર નથી, કારણ કે બે બુનો નક્કી કરી કે કુણ આવે હતા ને પાછી એકાદું આહ. તો એની વાટ જોઈ રહીએ, તે બહુ આવું એટલે પાછો આપણે ને કરીએ. અને ચો જઈએ છીએ એ તમારે જોવું હોય તમારા બ્લોગમાં બન્યા રહેજો. અને આ બાજુ દક્ષિણ પપ્પા તૈયાર થઈ જાય, તો અમે ઈયોની જ વાટ જોઈ રહીએ. હર વખત ચોઈ જવાનું થાય ને અમારી ઈયોની જ વાટ જોઈ પર શું કે મોડું થઈ જાય ને એ બહુ હેતરમાંથી આવવા વાળો હોય એટલે તો હેડો ઈયોની વાટ જોઈ રહીએ. પછી પાછો ફટોફટ ને કર્યું આમ પાછો બ્લોગ લેવા હતો લે હું કે મોડું થઈ ગયું તો સીધો આપણે તો જઈને જ મળે. તો જુઓ આ અન્ના બુનાઈ ગયો, બતાવો મોઢું. આમ તો જઈને જ મળી પાછો. અને અમે હેડતા હેડતા હું રસ્તો ખરાબ હજુ એટલે બાઇક પર નથી બેસતો, આગળ જઈને બેસીએ, પડી જવાની બીક લાગે. તો દક્ષિણ પપ્પા એ બાઇક લઈને આવે. જો મેં આમ નીકળી જઈએ. આ તો જઈને જ મળ્યું તમને બાઇક પર મારો અવાજ તમને આવે નહીં. તો આપણે જો બહાર જવાનું થાય ને એટલે આવું થાય નહીં. હેડો જઈએ તાર અમે અને જો જો કેવું લાગે. અને અમારા નવો સબસ્ક્રાઈબર મળી જશે. જો તમે આવતા હોય તમારે ઘેર ના હા એ તો આ કોમગીરી તમે લીધી હા તો રહેવાની છે, પણ હેડો ટાઈમ લે.
આહી.
હા હા,
નિશાન બે આહી એટલે લે.
તો જો વાયદો કર્યો, ચોક્કસથી આવજો, બસ ફોન કરીને આવજો.
બે નાહી બે. હા. હા.
હાર હેડો જઈએ. હારું હારું, આવો ને લેવા શાંતિ. તો હેડો તના આપણે જઈએ ઘેર. આમ અમે ઘેર જવાય નીકળી જતો, પણ પાછું એમ થયું કે અમારા કાજલબુનનું અમારા નનનું ગોમ હોય પહાણસ થાય ધનસુરાથી. તો મેં કીધું હેડો તાની જઈએ આવીએ. તો આ બધા દક્ષિણ પપ્પા કહે કે આટલા આવેલો હોય તો ખાસો સમય થઈ ગયો હોય તો આપણે એને ખબર નથી લીધી, તો જઈએ આવીએ. તો પાછો પ્લાનિંગ ગોઠવ્યો એટલે જો અમે નીકળી જઈએ ને આ લેબડાનો સોયલો હતો તે પાછો આટલા ઠંડકમાં થોડી વાર ઉભર્યો અને મેં કીધું થોડી વાર તાપ ઘણો પડ્યો હતો ને 5 મિનિટ મેં કીધું બેસીએ. તો જુઓ તોથી ધનસુરાથી તો નીકળી જાઓ આમ જઈએ છીએ અમે કાજલબુનના ઘેર, અમારા નનના ઘેર. તો આ અન્ના બુનને વર્યો અને મસ્ત મજાનો પ્રોગ્રામ કર્યો. હું કે થોડી વાર પ્રોગ્રામ પત્યા પછી બધાને થોડી વાર શાંતિથી પતી ગયો. તો આમ પાછો તો જઉં અને ભણીઓને ભેગો થઉં. હું કે ખાસો સમય થઈ ગયો એટલે પાછું એમથી તો જતા આવીએ. તો આમ નીકળી જઈએ જોવો તો આમ પોકવા આવી જઈએ, પણ આ સોયલે થોડી વાર ઉભરે તો હેડો આમ પાછા આપણે સીધો તો જઈને જ મળીએ. આ ગોમ આવી ગયું અને અમે કાજલબુનના ઘેર જવા વરીએ જો. તો જો અમે કાજલબુનના ઘેર પોકીએ જવા એવું ચમ કે રસ્તો આવો હોય ને પોકી જ જઈએ આજે. એટલે દક્ષિણ પપ્પા હોય ઉભર્યા, હું કે બાઇક પર ત્રણ જણાને બેસીને રહેવાય, એટલે અમે અન્ના બુનને બે ઉતરી જો અને હું ધેમ ધેમ હેડતો હેડતો જઈએ હે. હું કે રસ્તો એવો હતો ને એટલે મેં કીધું પડી જવાય ને કરતા હેડતો હેડતો આ જઈએ છીએ. અને આપણે જો આ ભોણિયોનું ઓલી હે ને કેરો લઈ લીધો, શમ કે આપણે જતો હોય ને નેનો નેનો ભોણિયો હોય અને હું કે આપણે એમને એમ જઈએ ને તો નહાકો નાખ કે મમ્મી મમ્મીને આ તો કશું નહીં લાવે એમ કરીને. તો આપણે જો ખાવાનું લઈ લીધું હ અને આવું ખાવાનું લઈ જઈએ ને તો કેટલો ખુશ થઈ જાય કે મારો ઓલી આબુ લાવ્યો. સોરું ચેવું થોડુંક તમે આલો ને તો ખુશ થઈ જાય અને તમે એમ એમ જઈએ કેવું લાગે. એટલે આપણે આ કેરો લઈ લીધો છીએ અને આ બાજુ થઈને જવા.
ઓય નહીં જવા હે ને, ઓય થઈને હેડીને જઈએ. બાઈક ઓય મિલ દે.
તેમ કરો. તો આવું આ બાજુ છે ને પાણી ભરાયેલું હોય ને એટલે એમ અમે આ બાજુ ઘેર થઈને ઓના ઘરના પેલી સાઈડનું ઘર હે તે જો મેલ જાય એટલે બાઈક તને પણ આમ સાઈડમાં મેલો. હેડો તાનો સહી. તો જુઓ આ હે ને ઓને હે ને સીતાફળ કહેવાય. આ સીતાફળી રહી ને તે બેઠેલો હે, મેં થઈને જતી હતી ને તે પાછું એમ થયું કે તમને બતાવી દઉં. તો જો અમારે વાઈ હે પણ ન નીકળી હે, આમ ચાન થઈ રહે શું ખબર. પણ ઓન હતી તે બેસી જો અહીં. શું એવું હું કે થોડું થોડું ફરફરાદી વાળું ઝારવું વાઈ મેલે તો કોમ લાગે. જો આ એ રહ્યું કાજલબુનનું ઘર. તો અમે પોકી જાઓ. દક્ષિણ પપ્પાના ના બુન બે છો આગળ આગળ હેડી જોઈ. મારે હંગાથ જ નથી કરતા ના બે તો શું હેડી જોઈ જોજો. ઈયન બેવન હે ને હેડવાનું ઝડપી હે અને મેં ધીમે ધીમે હેડ. જો આ પોકી જાય. પેલો માજી અકાર કરતો, કાજલ તાર ભાભીને આયો. કાજલ બાઈને બોડું કાઢીને જોતો.
હા.
હો હો. તો જુઓ આમ ખાસી વાર બેઠો, ચા પાણી કરી અને આ બાજુ ને ભોણિયું ભાઈ જો જેવું ફોન ફેદી રહે જોઈ રહે. હું કે ત્રણ ભોણિયો હી ને એને હાલમાં જતી રહી. આ બાઈક લા ઘેર હી તે તો થોડું મૂડલેસ ઉઠ્યા હી ને એટલે બહુ વાત નથી કરી. તો હેડો તાને આપણે પાછો જવું ઘેર. ખાસી વાર બેઠો ને હોદનો ટાઈમ થઈ ગયો. તો જો હું બધાને આવજો કહી દે. કાજલ બોલ જય માતાજી.
જય માતાજી.
હેડો તાને અમે જઈએ, આવજો.
આવજો.
અને ફોન કરજો થાય.
હાલ ફોન કરજો.
હા, તો હેડો તાને આપણે અમે જઈએ ઘેર.
તો જુઓ, અમે આમ ઘેરે પોકી જો અને અન્ના બુન જોઈ સાપર તો છેક પોકવાયા, એ દોડ દોડ દેખાય. અને હું કહું, આમ લાગી ગયો થાક, તો થોડી વાર આરામ કરી લે હું. એટલે આમ પાછું ઢોરોનું કોમ ને પાછું ઘરનું કોમ ને એવું ટાઈમ થઈ જશે. એટલે થોડી વાર આરામ કરી લઈએ અને અન્ના બુન જો સાપર હું કમ પાછું હોદનો ટાઈમ થયો એટલે ઈયોને સાર લેવાને એવું જવું પડે. અને દક્ષિણ પપ્પા હે ને તો હોય જોઈ રહ્યા હી, બધું આ બાજુ સાફ કરવું અને એવું બધું વિચારી રહ્યા હી. પણ આપણે હે ને થોડી વાર, અડધો કલાક વધારે નહીં તો એટલી વાર આરામ કરવું જ પડે. શોકન જઈએ ને તો ઘેર કોમ કરીએ ને એટલો થાક નહીં લાગવાનો, એટલો થાક લાગી જાય આપણને. તો હું કાસ તો આખો દન તાપમાં ને તાપમાં ઉઠાવ્યું હતું કોમ બરોબર. તો હેડો તાન થોડી વાર આરામ કરી લઈએ. આપણે થોડું ઘણું આરામ કરી અને ઉઠીને વાહેદું ને એવું કરી લીધું. થોડોક લુગડો બાકી હતો તે ધોઈ દીધો. અને આ બાજુ હતી ને તે થોડી ઘણી સારે વાઢી દીધી. તો જો આ રહ્યા કલ્લા અને દક્ષિણ પપ્પા તો કન વાઢી છે મસ્ત. નેનું નેનું હતી અને ફાવતું નથી. તે બા અમારા બેઠા, મેં કે નહીં ફાવે ને તો રવા દો, પણ વાઢી લેવું એમ. પણ આમ તો થઈ ગઈ હોત નથી. તો આમ અંધારું પરવા આયા હ ને દને થમાઈ ગયો હ. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.